પણ મારી વાત હવે તમે ત્રણે ત્રણ જવાબ આપી દઉં છું તો મિત્રો ટ્રમ્પ ના દીકરી ટ્રમ્પ ના પત્ની આવ્યા ભાઈ નરેન્દ્રભાઈ લઈને આવ્યા હતા નરેન્દ્રભાઈ જોઈને દિલ્હી ની રાજનીતિ છે અને એટલું નહીં કે દાદા કે સો કરોડ ની

ભાઈ પાણી આમ ભરાઈ ગયું અને મે કરપ્શન ની વાત કરો પાણી ની વાત કરો તો અગિયાર વાર તમે આમ આદમી પાર્ટી દિલ્હી માં હતા રાજધાની ભારતની રાજધાની યમુના નદીનું પાણી આખું દિલ્હીમાં ઘરી જતું ત્યાં તમે ક્યાં હતા બરોબર હવે એ રામ મંદિર એમ કે રામ આમ હતા રાવણ આમ હતા ફલાણું તમે રામ મંદિર બન્યું એનો વિરોધ કરો તમે અરવિંદ કેજરીવાલ એમ કહેતા હતા કે રામ મંદિર અહિયાં ન બનાવે અહિયાં તો બનાવાય કોલેજ બનાવાય યુનિવર્સિટી બનાવો તો તમે રામ નું નામ હુકમ લ્યો ત્રીજી વાત ઈ એમ કે કરપ્શન હું કોઈ નેતા નથી હું કોઈનો માણા નથી મેટર વસ્તુ એમ કે ભાજપ વાળા તમે શીશ મેર કર્યો તમારા ચાર નેતા પાંચ નેતા જેલમાં માં હે જમાનત ઉપર હે અત્યારે પાંત્રી કરોડ તમે મહેલ બનાવો તમારો મુખ્યમંત્રીનો નો પાંત્રી મહેલ અત્યારે પાંત્રી કરોડ એમનો ફળે છે બરોબર એમ મેં એને કીધું મને એને સાઈડમાં લ્યો લેવું એનો ભાઈ હતો થોડી ડાટી પાત્રી એમ ભાઈને હું ઓળખી જાઉં એને મને ફળાકો મળ્યો આજ વાત બીજો કોઈ વાત નો વિરોધ કર્યો એટલે એને મને માર્યું હવે આજ મને માર્યું કાલ બીજા ને મારશે હવે એમ કીએ કે ભાજપ આવી ને આવી છે તેવી અમે તમને સવાલ કરી તે તમે મારી લ્યો મારવા ઉપર આવી જાવ તમને મત દે શું થાય છે તમારું તમે માથે બેસો બરોબર ત્યાં તમારું શું થાય તમે ફરકો મળ્યો ખાલી એક નાનો યુવાન ચાલી વરા તમને બે સવાલ કરે ખાલી સિમ્પલ ને સોબર બે સવાલ કે તમે પંચાહાર રોડ ની વાત કરો પંચાહ રોડ માં પાણી ભરાણું સાચી વાત છે ભરાણું બરોબર તો યમુના નદી માં અગિયાર વરા પાણી ભરાણું દિલ્હી માં ગરી ગયું ત્યાં તમે ક્યાં ગયા હતા ઓલો આઈપીએસ નો હાથ આમ બાયણે રહી ગયો હતો ને એને મારી ગટર માં હાલામાં દીધો તેથી તમે ક્યાં ગયા હતા તમારો નેતા બાર મહિના જેલ માર્યો રહ્યો ઇસ્તીફા નો દીધી ધણી વગર દિલ્હી દિલ્હી રાજધાની ભારત દેશની રાજધાની એકસો ચાલીસ કરોડ પબ્લિક ની રાજધાની એમ નમ રહી મુખ્યમંત્રી વગરની ની તેથી તમે ક્યાં ગયા હતા